નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 3 March 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે તમે આપેલા જે પ્રશ્નોના જવાબ છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા પડ્યા છે એ તમારે નંબર્સ જણાવવાના છે કમેન્ટ બોક્સમાં લખીને. તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્ન પૂછીએ છીએ, તો 10માંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. 10 પ્રશ્નોમાંથી 5 પ્રશ્નો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતની કઈ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એશિયાનું પ્રથમ પ્રમાણિત ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ છે જાહેર કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. કોના દ્વારા? વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા. તો એશિયામાં પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય કક્ષાનું ગ્રીન સર્ટિફિકેટ મેળવીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 100 કરોડના ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ બહાર પાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 2022માં અમૃત યોજના માટે બોન્ડ બહાર પાડવામાં આવ્યા હતા અને હવે ફરીથી એકવાર 100 કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડવામાં આવ્યા છે. અમૃત યોજના અંતર્ગત વડોદરા કોર્પોરેશન દ્વારા કુલ 1120.53 કરોડના 47 કામો મંજૂર થયા છે.
જે પૈકી વડોદરા કોર્પોરેશનને આપવા પાત્ર રકમ 620.60 કરોડ થાય છે અને હાલ રૂપિયા 100 કરોડ છે એ ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ થકી એકઠા કરવાનું આયોજન મ્યુનિસિપલ કમિશનર વડોદરાના છે દિલીપ રાણા અને ચીફ એકાઉન્ટન્ટ જે છે સંતોષ તિવારી, એમના દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. શું તમને ખબર છે આપણા અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર કોણ છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. આપણે એ પણ ભણ્યા હતા કે થોડા સમય અગાઉ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ 200 કરોડના જે ગ્રીન બોન્ડ છે એ ગ્રીન બોન્ડનું બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેને AA+ rating આપવામાં આવ્યું હતું. ગઈકાલે આપણે એવું પણ ભણ્યા હતા કે રિવરફ્રન્ટ છે એ રિવરફ્રન્ટ પર ફૂડ ફેસ્ટિવલ એ પણ આંતરરાષ્ટ્રીય કક્ષાનો શરૂ થયો છે. ગ્રીન મ્યુનિસિપલ બોન્ડ માટે વડોદરા કોર્પોરેશને સપ્ટેમ્બર 2023માં યુકેની જે નામાંકિત એજન્સી છે ક્લાઇમેટ બોન્ડ ઇનિશિયેટિવ, એના પાસેથી ગ્રીન સર્ટિફિકેટ મેળવ્યું છે. વડોદરા કોર્પોરેશનને સપ્ટેમ્બર 2023માં ઇન્ડિયા રેટિંગ્સ એન્ડ રિસર્ચ તો ફિચ એના લિમિટેડ દ્વારા અને ક્રિસિલ દ્વારા AA+ stable, ક્રિસિલ દ્વારા પણ AA+ stable આવું ક્રેડિટ રેટિંગ મળ્યું છે. ચાલુ વર્ષે પણ સેમ ટુ સેમ રેટિંગ એને યથાવત રાખવામાં આવ્યું છે. તો આ બાબત પણ યાદ રાખજો. આગળ વધીએ આપણે. સેકન્ડ નંબરનો ક્વેશ્ચન છે કે દર વર્ષે વિશ્વ વન્ય પ્રાણી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 3 માર્ચ, એટલે કે આજનો દિવસ, વર્લ્ડ વાઇલ્ડ લાઇફ ડે. તો વિશ્વ વન્ય પ્રાણી દિવસ છે એ પૃથ્વી પર હાજર જે જંગલી પ્રાણી સૃષ્ટિ અને વનસ્પતિના સુંદર અને વૈવિધ્યસભર સ્વરૂપો છે એની ઉજવણી માટે દર વર્ષે 3 માર્ચના રોજ વૈશ્વિક સ્તરે ઉજવવામાં આવે છે. વિશ્વ વન્યજીવ દિવસ પણ એને કહેવાય છે, યાદ રાખજો. શું કહેવાય છે? વિશ્વ વન્યજીવ દિવસ. વિશ્વ વન્યજીવ દિવસ જંગલી પ્રાણી સૃષ્ટિ અને વનસ્પતિના સંરક્ષણથી પૃથ્વી પર વસતા લોકોને ફાયદાઓ વિશે પણ જાગૃતિ આપે છે. આ દિવસ વન્ય પ્રાણી અપરાધ અને જાતિઓમાં જે માનવ પ્રેરિત ઘટાડા સામે લડવાની જરૂરિયાતની યાદ અપાવે છે, જેના કારણે વિવિધ વ્યાપક આર્થિક, પર્યાવરણીય અને સામાજિક અસરો થાય છે. તમને ખ્યાલ છે, જો પૃથ્વી પરથી પ્રાણીઓનું અસ્તિત્વ ના રહે તો મનુષ્યનું પણ અસ્તિત્વ ના રહે, બરાબર છે? આપણા પોતાના અસ્તિત્વ માટે પ્રાણીઓનું અસ્તિત્વ જરૂરી છે. 2024ની થીમ છે લોકોને અને ગ્રહને જોડવું, વન્યજીવન સંરક્ષણમાં ડિજિટલ નવીનતાની શોધખોળ. આ ઉપરાંત બીજો પણ એક ઇમ્પોર્ટન્ટ ડે છે મિત્રો, જે આજે મનાવવામાં આવે છે, જે છે વર્લ્ડ હિયરિંગ ડે.
વિશ્વ શ્રવણ દિવસ 3 માર્ચ. કોના દ્વારા? વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા 3 માર્ચે બહેરાશ અને સુનવણીના નુકસાનને રોકવા માટે અને વિશ્વના કાન અને સુનવણીની સંભાળને કેવી રીતે પ્રોત્સાહિત કરવામાં આવે એના પર જાગૃતિ લાવવા માટે યોજવામાં આવે છે. વર્લ્ડ હિયરિંગ ડે 2024ની થીમ શું છે? કાન અને શ્રવણ સૌની સંભાળ, ચાલો તેને વાસ્તવિકતા બનાવીએ. તમારા માટે એક પ્રશ્ન, વર્લ્ડ એનિમલ ડે ક્યારે મનાવીએ છીએ? આજે વિશ્વ વન્યજીવ દિવસ છે ને, વિશ્વ પ્રાણી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખજો. 17નો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા આપણા શોર્ટ્સ છે, જોવાના બાકી હોય તો જોઈ લેજો. જો તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો છે એમના જોડે શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મેરા પહેલા વોટ અભિયાન, તો શિક્ષણ મંત્રાલય, મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન અને ભારતનું જે ચૂંટણી પંચ છે, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા, એણે યુવાનોમાં ચૂંટણી જાગૃતિ વધારવા માટે મેરા પહેલા વોટ દેશ કે લીએ આ અભિયાન છે એ શરૂ કર્યું છે. યુવાનો સંપૂર્ણ જ્ઞાન સાથે ચૂંટણીમાં ભાગ લઈ શકે એ માટે દેશની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં આ અભિયાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મેરા પહેલા વોટ દેશ કે લીએ. તમને ખબર છે, આપણા શિક્ષણ મંત્રી છે કેન્દ્રીય ધર્મેન્દ્ર પ્રધાન. આપણા હાલના મુખ્ય ચૂંટણી કમિશનરનું નામ તમારે કહેવાનું છે. જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. રાષ્ટ્રીય મતદાતા દિવસ 25મી જાન્યુઆરીના રોજ મનાવવામાં આવે છે. રાજકુમાર રાવ છે એ નેશનલ આઇકોન બન્યા છે ચૂંટણી પંચના, એ પણ યાદ રાખજો. ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને જો આપણી આ બંને યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને ડેલી કરંટ અફેરની તમારે પીડીએફ જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે. ડેલી કરંટ અફેરની પીડીએફ અહીંયા તમને મળશે બિલકુલ ફ્રીમાં. પોલ્સ છે એ પણ તમને અહીંયા રમવા મળશે દરરોજ. તાજેતરમાં કોને નેશનલ સિક્યુરિટી ગાર્ડ એટલે એનએસજીના ડાયરેક્ટર જનરલ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે દલજીતસિંહ ચૌધરી. એકચ્યુઅલી એમ એ ગણપતિની જગ્યાએ દલજીતસિંહ ચૌધરીને વધારાનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. તમને ખ્યાલ છે, આપણે અગાઉ ભણ્યા હતા રાહુલ રાજગોત્રા. તો રાહુલ રાજગોત્રા છે ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસના ડિરેક્ટર જનરલ. તમને ખ્યાલ છે નીના સિંઘ, તો નીના સિંઘ વિશે પણ ભણ્યા હતા આપણે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સ એના ડિરેક્ટર જનરલ તેઓ બન્યા છે.
તો 1990ની બેચના આઈપીએસ અધિકારી છે દલજીતસિંહ ચૌધરી એનએસજીના ડીજી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. એકચ્યુઅલી હાલમાં તેઓ સશસ્ત્ર સીમા બલના ડીજી તો છે જ, એટલે એનએસજીનું નેતૃત્વ કરવાની વધારાની જવાબદારી આપવામાં આવી છે. અને એનએસજીને શું કહેવાય છે ખબર છે? બ્લેક કેટ્સ તરીકે ઓળખવામાં આવે છે. એનએસજી એ ફેડરલ અધિકાર ક્ષેત્ર હેઠળ કાર્ય કરે છે. આતંકવાદ વિરોધી, હાઇજેકિંગ વિરોધી કામગીરીમાં વિશેષતા ધરાવે છે. તમને ખ્યાલ છે ને, મુંબઈમાં 26/11નો આતંકવાદી હુમલો થયો હતો. એ દરમિયાન એનએસજીની ઝડપી અને નિર્ણાયક કાર્યવાહીને વ્યાપક માન્યતા મળી હતી. ગૃહ મંત્રાલયના એક સત્તાવાર સંદેશમાં એવું જણાવવામાં આવ્યું છે કે દલજીતસિંહ ચૌધરીને નેશનલ સિક્યુરિટી ગાર્ડના મહાનિર્દેશક તરીકેની નિમણૂકની પુષ્ટિ કરવામાં આવી અને ક્યાં સુધી કે ત્યાં સુધી વધારાનો ચાર્જ છે જ્યાં સુધી નિયમિત હોદ્દેદારની નિમણૂક ના થાય અથવા તો આગળના આદેશો જારી ના થાય ત્યાં સુધી એમની નિમણૂક કરવામાં આવી છે. નેશનલ સિક્યુરિટી ગાર્ડની વાત કરીએ, 1984માં એનું ફોર્મ કરવામાં આવ્યું હતું, ફોર્મેશન થયું. એના માટેનો એક્ટ 1986માં આવ્યો હતો. નવી દિલ્હીમાં હેડક્વાર્ટર આવેલું છે. સેન્ટ્રલ આર્મ પોલીસ ફોર્સ અંતર્ગત જે 7 મહત્વપૂર્ણ જે ફોર્સિસ છે એમાંની આ એક ફોર્સ છે. અને તમારા માટે પ્રશ્ન એ જ છે કે એનો મુદ્રાલેખ શું છે? જેને આન્સર આવડતો હોય કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકે છે. તાજેતરમાં કયા સ્થળે વર્લ્ડ કેમ આજે આવું થાય છે કે બોલવામાં, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની 13મી મંત્રીસ્તરીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું? આ 3-4 વાર આજે અટકાઈ ગયું. તો કઈ જગ્યાએ આયોજન કરવામાં આવ્યું? આબુધાબીમાં આયોજન કરવામાં આવ્યું. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે એની 13મા નંબરની મંત્રી સ્તરીય જે પરિષદ છે, આબુધાબી એટલે કે કેપિટલ ઓફ યુનાઇટેડ આરબ એમિરાત. તાજેતરમાં આબુધાબી ખાતે ડબ્લ્યુટીઓની 13મા નંબરની મંત્રી સ્તરીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું. હવે આમાં ઘણી બધી બાબતો છે, જેમ કે આ મિનિસ્ટ્રીયલ કોન્ફરન્સ 13મા નંબરની, એની પ્રાથમિકતાઓ શું ખબર છે? કે ટ્રેડ બોડીની અવરોધિત વિવાદ જે પતાવટ પ્રણાલીમાં સુધારો કરવો અને તેની 27 વર્ષ જૂની રૂલ બુકને આધુનિક બનાવવા માટે એના કરાર સુધી પહોંચવું. પછી ડબ્લ્યુટીઓની અપીલ સંસ્થાના પુનઃસ્થાપન સંબંધિત નિર્ણય લેવો. પછી જે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન છે એના સભ્યોને તેમની 2022ની જે મંત્રી પરિષદના જે પણ અધૂરા કામો હતા એ પૂરા કરવા માટે એક મંચ પૂરો પાડશે, જેણે કોવિડ-19 રસીઓ માટે પેટન્ટ સુરક્ષાને વધારવા માટે, હાનિકારક મત્સ્ય ઉદ્યોગ સબસિડીને કાબુ લેવા માટે કરારનું નિર્માણ કર્યું.
વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના 1995માં, એનું હેડક્વાર્ટર જીનીવામાં આવેલું છે. તમને એના ડિરેક્ટર જનરલનું નામ ખબર હોય તો તમે કહી શકો છો. કૃષિ સંબંધિત વાટાઘાટ. ભારતે પબ્લિક સ્ટોક હોલ્ડિંગના કાયમી ઉકેલને અંતિમ સ્વરૂપ આપવા માટે MC13 પર આ પરિણામ આપવા માટે મજબૂત આકર્ષક દલીલ કરી છે. ભારતે દલીલ કરી છે કે માત્ર નિકાસ કરતા દેશોના વેપારી હિતો પર જ ધ્યાન કેન્દ્રિત ન હોવું જોઈએ, બરાબર છે? વાસ્તવિક ચિંતા લોકોની ખાદ્ય સુરક્ષા અને આજીવિકાની હોવી જોઈએ, કે ભાઈ, ખાલી નિકાસ કરતા દેશોના વેપારી હિતો જ નહીં જોવાના, આ પણ જોવું પડે. આ ઉપરાંત તમે જોશો તો મત્સ્ય સંબંધિત વાટાઘાટ. ભારતે શું કીધું કે આ વાટાઘાટમાં ભારતીય મત્સ્ય ઉદ્યોગને જવાબદાર અને ટકાઉ મત્સ્ય ઉદ્યોગ કે ભાઈ જે ભારતના વિશાળ વૈવિધ્યસભર માછીમારી સમુદાયની નૈતિકતા અને પ્રથાઓમાં સમાવિષ્ટ પ્રથા તરીકે વ્યાખ્યાયિત કર્યો છે. તો આ બધી બાબત યાદ રાખજો. આબુધાબીમાં આનું આયોજન થયું હતું, બરાબર છે, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની 13મા નંબરની મંત્રીસ્તરીય મિટિંગનું. તો આબુધાબી એટલે કે યુએઈનું કેપિટલ. શેખ મોહમ્મદ બિન રાશિદ અલ મખ્તોમ એના પ્રાઇમ મિનિસ્ટર અને વાઇસ પ્રેસિડેન્ટ છે અને શેખ મોહમ્મદ બિન જાયદ અલ નાહયાન છે એના શું છે? પ્રેસિડેન્ટ છે. અને રિસન્ટલી તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા કે આપણા ભારતનું યુપીઆઈ અને યુએઈનું આની એ બંને લિંક કર્યું છે, જોડે આવ્યા છે પેમેન્ટ કરવા માટે. અને તમને ખ્યાલ છે કે યુએઈને રિસન્ટલી એક લિસ્ટમાંથી ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ દ્વારા શું કરવામાં આવ્યું છે? રિમૂવ કરવામાં આવે છે. કયા લિસ્ટમાંથી, તમને ખબર હોય તો કહો. યુએઈ છે, એની કરન્સી યુએઈ દિરહામ છે, એ પણ યાદ રાખજો. અને કોપ 28નું આયોજન દુબઈમાં ગયા વર્ષે ત્યાં થયું હતું. રવિન્દ્ર કુમારે એનટીપીસીના ડિરેક્ટર, એમાં પણ ઓપરેશન્સ તરીકેનો ચાર્જ સંભાળ્યો છે. National Thermal Power Corporation લિમિટેડમાં નવા નિયુક્ત આજે ઓપરેશન્સની અંદર રવિન્દ્ર કુમાર છે. એમણે પાવર સેક્ટરમાં 3 દાયકાથી વધુનો સમૃદ્ધ અનુભવ છે, કુશળતા પણ છે. 1989માં ગ્રેજ્યુએટ એન્જિનિયર ટ્રેની તરીકે તેઓ આ જોડાયા હતા અને સ્નાતક એન્જિનિયર તાલીમાર્થી તરીકે એમની શરૂઆતના દિવસોથી લઈને અત્યારે તમે વિચાર કરો કે છેક ડિરેક્ટર સુધી પહોંચ્યા છે, એટલે કે નેતૃત્વની ભૂમિકા સુધી પહોંચ્યા છે. અને એમની યાત્રા કહી શકે એ શ્રેષ્ઠ કહી શકાય અને કંઈક નવીનતા પણ એમણે લાવ્યા છે. નેશનલ થર્મલ પાવર કોર્પોરેશનની વાત કરીએ, 1975માં એની સ્થાપના થઈ અને હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. તમારે એના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર આવડતા હોય તો કહેજો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું ટેલિગ્રામ આઈડી છે, એટલે કે આપણી ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં સમાચારમાં રહેલ અગાલેગા ટાપુ ક્યાં આવેલો છે? તો જવાબ આવશે મોરેશિયસમાં આવેલો છે. સમાચારમાં શા માટે છે? કેમ કે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મોરેશિયસના જે વડાપ્રધાન છે પ્રવિંદ જગુનાથ, એમણે અગાલેગા ટાપુમાં સંયુક્તપણે નોંધપાત્ર માળખાકીય પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. ભારત અને મોરેશિયસ વચ્ચેના જે દ્વિપક્ષીય સહકારની અંદર એક આ સીમાચિહ્ન રૂપ કહેવાય, બરાબર છે. રિસન્ટલી તમને ખબર હોય તો મોરેશિયસની અંદર રૂપે કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમારોહ એમાં વર્ચ્યુઅલ રીતે હાથ ધરવામાં આવ્યો. ભારત દ્વારા ધિરાણ કરાયેલ અન્ય છ પ્રોજેક્ટ સાથે એરસ્ટ્રીપ અને સેન્ટ જેમ્સ જેટીનું અનાવરણ પણ સામેલ હતું. એરસ્ટ્રીપ ડેવલપમેન્ટની વાત કરીએ તો નવી બાંધવામાં આવેલી એક એરસ્ટ્રીપ છે. અગાલેગા આઇલેન્ડ સાથે કનેક્ટિવિટી વધારશે, સરળ પરિવહનની સુવિધા આપશે અને પ્રદેશમાં આર્થિક વિકાસને પ્રોત્સાહન આપશે. સેન્ટ જેમ્સ જેટી, સેન્ટ જેમ્સ જેટીનું ઉદ્ઘાટન મહત્વપૂર્ણ દરિયાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડે છે. અગાલેગા ટાપુ અને મુખ્ય ભૂમિ વચ્ચે વેપાર અને પરિવહનની સુવિધા આપે છે. મોરેશિયસની વાત કરીએ, કેપિટલ પોર્ટ લુઈસ છે અને એની કરન્સી તમારે કહેવાની છે અને તમને ખબર પડી ગઈ છે, વડાપ્રધાન પ્રવીણ જુગનાથ છે. ઓકે, આગળ વધીએ આપણે. ઇન્દ્ર RV 25240N. તો હૈદરાબાદ સ્થિત રઘુવંશી મશીન ટૂલ્સ પ્રાઇવેટ લિમિટેડ છે, એણે તાજેતરમાં જ સંપૂર્ણ સ્વદેશી માઇક્રો ટર્બોજેટ એન્જિન વિકસાવ્યું છે. એકચ્યુઅલી આઈઆઈટી હૈદરાબાદના સમર્થન સાથે એને સ્વદેશી રીતે ડિઝાઇન અને વિકસિત કરવામાં આવ્યું છે. એનો ઉપયોગ શાના માટે છે? તો મુખ્યત્વે માનવ રહિત હવાઈ વાહનો, યુએવી અથવા ડ્રોન માટે વિકસાવવામાં આવ્યું છે. યુએવી કહો અથવા ડ્રોન કહો, એક જ વસ્તુ. તો ટર્બોજેટ એન્જિન એ જેટ એન્જિન છે અને એન્જિન એક્ઝોસ્ટ નોઝલમાંથી ઉચ્ચ ઉર્જાના ગેસ પ્રવાહને બહાર કાઢીને થ્રસ્ટનું નિર્માણ કરે. ટર્બોજેટ એન્જિનના ઘટક ભાગોમાં ઇનલેટ ગેસ ટર્બાઇન એન્જિન, જેમાં compressor, combustion chamber, turbine, exhaust nozzle, આ બધાનો સમાવેશ થાય છે. અને અહીંયા વાત થઈ છે ડ્રોનની, તો તમને ખબર છે મે મહિનાનો પહેલો શનિવાર ડ્રોન માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. આપણા ભારતનું પ્રથમ 5G drone છે સ્કાય હોક અને પ્રથમ આપણું પેસેન્જર ડ્રોન વરુણ છે. અને મેઘાલયમાં એશિયાનું સૌથી મોટું ડ્રોન ડિલિવરી હબ બનાવવામાં આવશે. તમિલનાડુની અંદર ડ્રોન ટેસ્ટિંગ સેન્ટર બનાવવામાં આવશે અને કચ્છની અંદર ડ્રોન દ્વારા ટપાલ મોકલવાનું એક પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તો આ બધી બાબતો છે ડ્રોન માટેની, તમારે યાદ રાખવાની છે. આગળ વધીએ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, સુપ્રીમ કોર્ટના જજની નિવૃત્તિ વયમર્યાદા કેટલી હોય છે? તો 65 યર્સ હોય છે. હાઈકોર્ટના 63 આવશે. સ્વતંત્ર ભારતના રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કોણે કરી હતી? પિંગલી વેંકૈયા. ભારતની રાજ્યસભાની મહત્તમ સભ્ય સંખ્યા કેટલી હોઈ શકે? 250 હોઈ શકે. કેટલી હોઈ શકે? 250 હોઈ શકે. બરાબર છે, આ યાદ રાખજો.
પાડોશી દેશના આક્રમણ સામે લડાઈ ચાલુ રાખવાનો આદેશ કોણ આપે છે? તો રાષ્ટ્રપતિ આપે છે. સીધી ચૂંટણીમાં લડ્યા સિવાય સંસદના કયા ગૃહના સભ્ય બની શકાય છે? તો રાજ્યસભાના. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. ચંદ્ર પર અવકાશ યાત્રી એક છે, એમણે પોતાના પરિવારની છબી મૂકેલ છે, તો એમનું નામ શું છે? તો ચાર્લ્સ ડ્યુક. ભારતમાં બનેલ પ્રથમ મિસાઇલ નૌકાનું નામ શું? તો વિભૂતિ. 1975માં ભારતના પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપણ કરાયું, એનું નામ શું હતું? આર્યભટ્ટ. ભારતમાં નિર્મિત વિશ્વ સ્તરનું હલકું લડાયક વિમાન નીચેના પૈકી કયું છે? તેજસ. કયા વૈજ્ઞાનિકે ભારતને અવકાશ યુગમાં પ્રવેશ કરાવ્યો? તો ડૉક્ટર વિક્રમ સારાભાઈ એ. હવે મિત્રો, ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન કે ગુજરાત સરકારે કેટલી નવી મહાનગરપાલિકાઓને દરજ્જો આપવાનો નિર્ણય લીધો છે? નવી કીધી છે, એટલે ઓલરેડી પેલા 8 હતી, બજેટની અંદર 7 હતી કીધી બીજી, અને અત્યારે 2, એટલે ટોટલ 17 થઈ ગઈ. અહીંયા જવાબ 2 આવશે. બ્રિટનમાં નાઇટહુડનો ખિતાબ મેળવનાર કોણ બન્યું છે? લક્ષ્મી, સોરી, લક્ષ્મી મિત્તલ નથી હો, અહીંયા સુનિલ ભારતી મિત્તલ આવશે, લક્ષ્મી મિત્તલ ના આવે, યાદ રાખજો. હવે મિત્રો, આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે આપણા અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરનું નામ શું છે? તો એમ તેન્નારસન, બરાબર. સેકન્ડ પ્રશ્ન શું પૂછ્યો? તો વર્લ્ડ એનિમલ ડે, તો 4 ઓક્ટોબર. ત્રીજો પ્રશ્ન પૂછ્યો હતો કે મુખ્ય ચૂંટણી કમિશનર આપણા કોણ છે? તો રાજીવ કુમાર છે, અને એ પણ કેટલામાં નંબરના? 25મા નંબરના. ચોથો પ્રશ્ન પૂછ્યો હતો કે એનએસજી, નેશનલ સિક્યુરિટી ગાર્ડનો મુદ્રાલેખ શું છે? તો સર્વત્ર, અને એ પણ સર્વોત્તમ, અને શું? સુરક્ષા. પાંચમા નંબરનો પ્રશ્ન શું હતો? યુએઈને રિસન્ટલી ગ્રે લિસ્ટમાંથી ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ દ્વારા રિમૂવ કરવામાં આવ્યું છે. એનટીપીસીના જે સીએમડી છે એમનું નામ છે ગુરદીપ સિંઘ. સાતમા નંબરનો પ્રશ્ન, મોરેશિયસની કરન્સી મોરેશિયસ રૂપિયા, રૂપિયા ખરા મોરેશિયસના. આઠમા નંબરનો, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ છે નકોન્જી ઓકોન્જા ઇવેલા, નકોન્જી ઓકોન્જા ઇવેલા, બરાબર છે. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કયા સ્થળે સૌપ્રથમ વખત ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવશે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતના પ્રથમ હાઇડ્રોજન ફ્યુલ સેલ ફેરીનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયું છે, એ કોના દ્વારા બનાવવામાં આવ્યું છે? આનો પણ આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.